મેઘરજ તાલુકા પંચાયત માં કેશ ક્રેડિટ મેળો યોજાયો તો સખી મંડળ ને બે કરોડ ત્રીસ લાખ પચાસ હજાર નું ધિરાણ આપવામાં આવ્યું છે તો ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા પણ હાજર રહ્યા હતા આજે મેઘરજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું એ જ રીતે બીજા તાલુકામાં પણ એવા લોન મેળાનું આયોજન કરવામાં આજના રોજ અરવલ્લી જિલ્લામાં આવેલ છે મેઘરજ તાલુકામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરપણા સાહેબ હાજર ભાજર્યા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપ પ્રમુખશ્રી અને સાથે સાથ સંગઠનનો એમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ અને એલડીએમ સાહેબના સહયોગથી બહુ સારી રીતે લગભગ લગભગ બે કરોડ ત્રીસ લાખ રૂપિયાની કેશ ક્રેડિટની રહી છે ખરેખર બહુ આમ સારી કામગીરી કહેવાય અને એનાથી મોટા ભાગના બહેનોને જુદી જુદી પ્રવૃત્તિ માટે લાભ થશે અને મારી અરવલ્લીની અને ખાસ કરીને મેઘરાજ ની વિનંતી છે કે એ જ રીતે આપ લોકો પોતાની જે રકમ છે ઉપાડ છે એને સમયસર પરત ભરશો અને એનાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આપવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો ધન્યવાદ